હા કે જે કરતા હોય ઈ કરો, બાકી આ કોળીનો સાથ રહેવા દેજો. બાકી તમને ખબર જ છે કે ભાવનગર થી આવે ભાઈનો કોલ એટલે થઈ જાય સોલ.
હવે તો કોળી સમાજની દીકરીઓ સિંહણ થઈને નવનીતભાઈના સપોર્ટની અંદર મેદાનમાં ઉતરી રહી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો હાલ તમને બધા લોકોને ખબર છે કે ઘણી બધી બહેનો છે એ મિત્રો વાત કરીએ તો કોળી સમાજના સપોર્ટની અંદર શાયરીઓ અને કોળી સમાજના લોકો માટે મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક પ્રેરિત થઈને ભાઈ સારા એવા વીડિયો બનાવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈ તમે બધા લોકો જાણતા હશો કે હાલ ચર્ચાની અંદર છે. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર છેલ્લા પંદર દિવસથી મિત્રો કોળી સમાજના લોકો અને પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી કે પછી નવનીતભાઈ છે એ મિત્રો આજ તો ખૂબ જ એટલે ખૂબ જ ચર્ચાની અંદર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે કોળી સમાજના ભાઈઓ તો મેદાનની અંદર છે કે ભાઈ નવનીતભાઈને ન્યાય આપે અપાવે, પરંતુ ક્યાંક ને ક્યાંક બહેનો પણ સારા એવા વીડિયો બનાવીને મિત્રો આજ તો પ્રેરિત કરીને ક્યાંક ને ક્યાંક મનોબળ આપી રહી છે અને ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકોની એકતા મજબૂત કરી રહી છે. તો ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે હાલ મિત્રો આજ તો નવનીતભાઈના કેસની અંદર ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે, કારણ કે કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, જે એકતાનો પાવર દેખાયો છે, આ પાવર હાલ ગુજરાત હલાવી નાખ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. તમે બધા લોકો ડેલી વીડિયો જોવો છો, સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દી જલ્દી ભાઈઓ સબસ્ક્રાઇબ કરી દો, જેથી હું અવાનવા સારા સારા વીડિયો તમારા સમક્ષ લાવતો રહું. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે હાલ ગુજરાતની અંદર કોળી સમાજના લોકો મેદાનની અંદર છે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે, કે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે આવનાર ટાઈમની અંદર કોળી ભાઈઓ ઉપર કોઈ કોઈ પણ મિત્રો હુમલો ન કરી જાય શકે. કોળી ભાઈઓ આવનારા ટાઈમની અંદર આવા હુમલાઓ કોઈ પણ પ્રકારના સહન કરી નહીં લે, એ માટે કોળી સમાજના લોકોની એકતા દેખાય છે. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો શું કહેશો, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનની અંદર બતાવવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, કારણ કે આપણી ચેનલની અંદર આવવાના વીડિયો વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો. આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.